વકફ બોર્ડ વકફ બોર્ડ તથા અમદાવાદ મ્યુનિ કોર્પો તથા ભાડુઆતો સાથે સો કરોડની છેતરપિંડી આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે ગાયકવાડી પોલીસે ફરિયાદના આધારે આરોપીઓને પકડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આખી એ પ્રોસેસ એ શરૂ થઈ છે બે હજાર પાંચથી આઠથી. એ જે આપણી પાસે બે એમાં પાર્ટ મળ્યા છે કે જેમાં પહોંચ આપણને મળેલી છે, જેમાં કરાર ક્યાંક થયેલા છે. એટલે એ જે એમાઉન્ટ છે એ ક્યાંક ને ક્યાંક આખી એ મિલકતનું સો કરોડની આજુબાજુનું એમાઉન્ટ થઈ શકે, પણ એ તપાસનો વિષય છે. અને બે હજાર પાંચથી લઈને મારે બે હજાર પચીસના ટ્રાન્ઝેક્શન ચકાસવાના છે, એટલે સ્વાભાવિક છે કે હું તમને બે ચાર ટોટલ સો જેટલા મકાનો છે. મેં જેમ હમણાં લાસ્ટમાં કીધું કે દુકાનનું ભાડું એ દસ હજાર રૂપિયા વસૂલાયું છે, અમુક મકાનના ભાડા એ છ હજાર રૂપિયા પણ છે. અને જ્યારે શરૂઆત હતી ત્યારે ત્રણસો રૂપિયા, ત્રણસો તેત્રીસ રૂપિયાના ભાડા પેટે પણ એ મકાનો અપાયેલા છે, કારણ કે એંસી વર્ષ પહેલાં આ ટ્રસ્ટના ભાગરૂપે મકાનને ભાડુઆત તરીકે પણ આપેલા છે અને બે હજાર પાંચ પછી પણ આપેલા છે, બે હજાર સોળ સત્તરમાં પણ આપેલા છે. એટલે આ તપાસનો વિષય છે. અને તમે જે કીધું એ પ્રમાણે ઘણા બધા પ્રશ્નો છે એ હું થોડા દિવસની.